નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરાના માંજલપુરમાં શ્રી સ્વામિનારાયણ સંસ્કાર મંદિર દ્વારા આજે ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હજારો હરિભક્તોએ ભાવપૂર્વક પ્રસાદ ગ્રહણ કર્યો હતો. સ્વામિનારાયણ સંસ્કાર મંદિર, માંજલપુર, વડોદરા દ્વારા આજે શાકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયમાં લગભગ 200 વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણ લોયા ગામ ખાતે રીંગણનું શાક અને બાજરીના રોટલા પોતાના સ્વહસ્તે બનાવી હરિભક્તોને ભોજન કરાવ્યું હતું. તે પરંપરા આજે પણ ભાવ અને ભક્તિ સાથે આગળ વધારવામાં આવી રહી છે. શિયાળાની ઋતુ દરમિયાન યોજાતા શાકોત્સવમાં સંતો દ્વારા રીંગણનું શાક અને બાજરીના રોટલા ભગવાનના ભાવ સાથે તૈયાર કરી હરિભક્તોને પીરસવામાં આવે છે. માંજલપુર મણિનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા આ દિવ્ય ભવ્ય શાકોત્સવમાં 40 સંતો સહિત અંદાજે 8000 સત્સંગીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાકોત્સવ દરમિયાન 700 કિલો રીંગણ, 500 કિલો અન્ય શાકભાજી, 500 કિલો રોટલા અને કાજુ ખીચડી, કઢી સહિતના વિવિધ વ્યંજનો પ્રસાદ હરિભક્તોને ભાવભક્તિપૂર્વક પીરસવામાં આવ્યો હતો. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.